Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ પ્રકરણ નંબર ચાર અને પ્રકરણનું નામ છે ભૂકંપ અને જવાળામુખી. આ ત્રીજા વિભાગની અંદર આપણે વધારે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સૌ વિદ્યાર્થીનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ભૂકંપની અંદર જે ચર્ચાઓ કરી કે સિસ્મોગ્રાફ યંત્ર કઈ જગ્યાએ મૂકવામાં આવેલા છે, ભૂકંપના મોજા ત્રણ પ્રકારના, એ અંગેની ચર્ચાઓ કરી અને હવે આ લેક્ચરની અંદર આજે ભૂકંપ થવા પાછળના કારણો કયા છે. મિત્રો, ખાસ અગત્યનો મુદ્દો છે કે ભૂકંપ થાય છે તો શા માટે થાય છે? તમને બધાને પ્રશ્ન થતો કે શા માટે આપણે પૃથ્વી ઉદ્ભવ અને એની ઉત્ક્રાંતિ અંગે જોઈ કે એની અંદર કેટલીક પૌરાણિક માન્યતાઓ આપણે જોઈ કે ભાઈ પૃથ્વી છે કાચબાની ઢાલ ઉપર ટકેલી છે, એની ઉપર ચાર હાથીઓ છે, એની ઉપર છે કંઈકને રાક્ષસ સાથે સરખાવી છે, કોઈ વ્યક્તિએ વહેલ માછલી સાથે સરખાવી છે, કોઈ વ્યક્તિએ એવું કીધું કે ભાઈ એ સોનાનું ઈંડું છે, બ્રહ્મા લાંબા સમય સુધી એ ધ્યાન અવસ્થામાં હતા અને પછી સોનાનું ઈંડું ઈંડું ઉત્પન્ન કર્યું. અને આપણા કેટલાક વ્યક્તિ પુરાણો આપણા પૂર્વજો એવું માનતા કે શેષ નાગની ફાણ ઉપર છે, જ્યારે નાગ ફાણ હલાવે ત્યારે પૃથ્વી ઉપર ભૂકંપ આવે. મિત્રો, આ કારણો રહેલા છે નહીં તો કયા કારણો રહેલા છે, આવો એને આપણે ચર્ચા કરીએ. પહેલું, ભૂકંપના કારણો. પહેલું જ કારણ છે સ્તરભંગ પ્રક્રિયા, જેને આપણે ગેડીકરણ શબ્દ ઓળખીએ છીએ. ગેડીકરણ, સ્તરભંગ પ્રક્રિયા એટલે કે પૃથ્વી ઉપર જે ગેડીકરણ થાય છે અને એ ગેડીકરણની પ્રક્રિયાને કારણે ભૂકંપ સર્જાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે પૃથ્વીના પેટાળની અંદર જુદી જુદી પ્લેટો ગોઠવાયેલી છે, જેને આપણે ભૂગોળની ભાષામાં ભૂતક્તિ શબ્દથી ઓળખીએ છીએ. આવી મુખ્ય સાત ભૂતક્તિઓ પૃથ્વીના પેટાળની અંદર આવેલી છે. જેમ તમારા ક્લાસની અંદર લાદી ફિટ કરેલી હોય ટાઇલ્સ, અને લાદીની ટાઇલ્સની જે કોઈ પણ એના સાંધા હોય છે એ અલગ અલગ. હવે માની લો કે કોઈ જગ્યાએ સાંધો બેસી જાય તો એક લાદી છે નીચે જતી રહેશે, એક લાદી છે ઉપર જતી રહે. આવી ગેડીકરણની પ્રક્રિયા થાય અને ત્યારે એટલે કે સ્તરભંગ થાય છે, જ્યારે પૃથ્વીના પેટાળની અંદર જે પ્લેટો છે એક પ્લેટ નીચે આવી જાય અને એક પ્લેટ ઉપર થઈ જાય તો ત્યારે આખું માત્ર સહેજ હલે છે, તો ત્યારે પૃથ્વીના ઘણા બધા વિસ્તારની અંદર એ પ્લેટો જે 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 ભાગની અંદર આવેલી હોય ત્યાં ગેડીકરણ થાય અને ગેડીકરણને કારણે મિત્રો સ્તરભંગની પ્રક્રિયાને કારણે ભૂકંપ આવે છે. આ પહેલું કારણ, ભૂકંપ આવવા પાછળનું પહેલું કારણ સ્તરભંગ થાય છે. એટલે કે આપણા જે સ્તરો છે એ જે અવસ્થાની અંદર છે એમાંથી એક ઉપર જાય અને એક નીચે આવી જાય તો એ સ્તરભંગ પ્રક્રિયાને કારણે ગેડીકરણ સર્જાય અને ત્યારે ભૂકંપ આવે છે. આ એક કારણ. બીજું, જ્વાળામુખી પ્રસ્ફોટન. અને મિત્રો આ સ્તરભંગને કારણે કયા કયા આલ્પસ આલ્પસ નામની ગેડ પર્વતમાળા આખી નવી રચાણી. તમને ખ્યાલ છે કે જે વિશ્વની અંદર ઘણી બધી પર્વતમાળાઓ આવેલ છે. હિમાલયની પર્વત શ્રેણીઓ છે, આલ્પસની પર્વત શ્રેણીઓ છે, એટલસની પર્વત શ્રેણીઓ, આ બધી જે પર્વતો છે એ એ બધા જ કંઈક ગેડીકરણને કારણે સર્જાણા હોય. અને મિત્રો આપણો આખો હિમાલય એ પણ ગેડીકરણની પ્રક્રિયાને કારણે સર્જાણો છે. ત્યાં પહેલાં એક તેઠી સમુદ્ર હતો અને બે ભૂતક્તિઓ, ભારોપીય અને ઓસ્ટ્રેલિયન ભૂતક્તિઓ જ્યારે સામસામે ટકરાણી અને એને કારણે એક આખું ગેડીકરણ સર્જાણું અને આખો હિમાલય છે ઉપસી આવ્યો છે. એટલે કે સ્તરભંગ થયું, કોઈ પદાર્થ નીચે જતો રહે અને કોઈ પદાર્થ ઉપર આવતો રહે. તો ત્યારે તમારું પુસ્તક છે એને બે અથવા ચોક છે એ ચોકને આપણે બે બાજુથી દબાણ સર્જીશું તો શું થવાનું? ચોક ભાંગી જશે, કાં ઉપર જશે કાં નીચે આવશે. તો એ ગેડીકરણ થાય અને એને કારણે નવી નવી પર્વત શ્રેણીઓ પણ રચાતી હોય છે. બીજી બાબત, જ્વાળામુખી પ્રસ્ફોટન. જે જગ્યાએ જ્વાળામુખીનું પ્રસ્ફોટન થાય છે એટલે કે પૃથ્વીના પેટાળમાંથી જે લાવા છે, લાવા ગરમ અવસ્થાની અંદર છે અને એ જ્યારે પૃથ્વીના પેટાળમાંથી લાવા બહાર નીકળે છે એટલે કે જે નબળા પદાર્થ છે, જે નબળો ભાગ છે ત્યાં જ્વાળામુખ રચાય છે અને એમાંથી જ્વાળામુખી ફાટે છે, ત્યારે તેના દોઢસોથી બસો કિલોમીટર સુધીના વિસ્તારમાં તીવ્ર ભૂકંપ અનુભવાય છે અને ત્યાં તીવ્ર ગેડીકરણ થાય છે એટલે કે સ્તરભંગ થાય છે અને એને કારણે દોઢસોથી બસો કિલોમીટર સુધીના વિસ્તારની અંદર તીવ્ર ભૂકંપ આવે છે. હવે જે જગ્યાએ જ્વાળામુખી ફાટ્યો, આપણે પ્રાચીન સમયની અંદર ઘણા બધા જ્વાળામુખી, આપણે પાવાગઢ છે તો ત્યાં પણ એ પાવાગઢનો આખો જે પર્વત છે એ જ્વાળામુખીને કારણે બનેલો. અત્યારે એની અંદર તળાવ છે, દુધિયું તળાવ જેનું નામ આપ્યું છે કે એને મૃત જ્વાળામુખી કહેવામાં આવે. આપણો ગિરનાર છે આ રીતે ઉત્પન્ન થયો. એટલે જે જગ્યાએ વર્ષો પહેલાં જ્વાળામુખી અને આજની તારીખે જે કોટોપેક્સી છે, કિલીમાંજારો છે, ઘણા બધા એવા જ્વાળામુખી છે કે જે જગ્યાએ ફાટે છે ત્યારે એ આસપાસના બસોથી દોઢસો કિલોમીટરના વિસ્તારની અંદર તીવ્ર ભૂકંપ અનુભવાય છે. આ બીજું કારણ. ત્રીજું કારણ છે ભૂસંતુલન. ભૂસંતુલન મિત્રો બે હજાર પંદરની અંદર તમને ખ્યાલ છે નેપાળની અંદર આવેલો ભૂકંપ અને એને ઘણી બધી તારાજી સર્જી હતી. છેક બિહાર સુધી, ઉત્તર પ્રદેશ સુધીના વિસ્તારોની અંદર એ નેપાળની અંદર આવેલા ભૂકંપે પરિસ્થિતિને કારણે એ ઘણું બધું પારાવાર નુકસાન પહોંચાડ્યું. કારણ કે પુષ્ટિય મોજા, આપણે ત્રીજા પ્રકારના મોજા જોયા કે એ સૌથી વિનાશકારી હોય છે અને જ્યારે એ ઉત્પન્ન થાય છે ત્યારે ઘણા બધા વિસ્તારની અંદર એ નુકસાન પહોંચાડે. એટલે ભૂસંતુલન, પૃથ્વીના પેટાળની અંદર જે હલનચલન થાય છે, હલનચલન શા માટે થાય છે? તો કે ત્યાં લાવા છે એ ગરમ અવસ્થાની અંદર છે, આજે પણ એનું ટેમ્પરેચર ખૂબ વધારે છે અને એ ન્યૂ રિએક્શન ક્રિયા જે સૂર્યની અંદર જે થાય છે એવી જ ક્રિયા પૃથ્વીના પેટાળની અંદર થાય છે. તો ક્યારેક આ નાભિકીય પ્રક્રિયા જ્યારે બહાર નીકળે છે, આપણે અંગ્રેજીમાં ભૂ જ્વાળામુખીને વોલ્કેનો શબ્દ બોલીએ છીએ, આગ ઓકતો પર્વત. આપણે પેટની અંદર ગડબડ હોય ને આપણે ઉલટી કરી નાખીએ છીએ, બરોબર, તો એ પછી પેટ આપણું શાંત પડી જાય છે. એમ પૃથ્વીના પેટાળની અંદર જ્યારે ગડબડ થાય છે અને એ જ્યારે ઉલટી કરે છે, સાદા શબ્દની અંદર આપણે કેવું હોય પણ એને ઉલટી ઘણી ભારી પડી જાય છે વિદ્યાર્થીઓ, ઘણા બધા વિસ્તારની અંદર એ નુકસાન પહોંચાડે છે. તો એ ન્યૂ રિએક્શન નાભિકીય પ્રક્રિયા જે થાય છે તો એને આપણે એટલે કે ભૂસંચલનની પરિસ્થિતિને કારણે પણ ઘણી જગ્યાએ આ રીતના ભૂકંપ અનુભવાતા હોય, તો એ આ ત્રીજું કારણ છે. ચોથું કારણ છે પાણીની વરાળ. પાણીની અંદર વરાળ મિત્રો, જ્યારે પાણી પૃથ્વીના પેટાળની અંદર પહોંચે છે તો ત્યારે એટલે પાણીની વરાળ એટલે પાણી કરતાં વરાળ છે તેરસો ગણી જગ્યા વધારે રોકે છે. પાણી કરતાં વરાળ તેરસો ગણી જગ્યા વધારે રોકે છે. હવે માની લો કે સમજો તમે કોઈ પણ વરાળની અંદર પાણી નાખો તો શું થાય? આપણે જાણીએ છીએ વરાળ જે હોય એની અંદર પાણી નાખવાથી તો પાણીનું જે એની તીવ્રતા છે એ તેરસો ગણી વધી જવાની, અને એના કારણે પૃથ્વીના પેટાળની અંદર વધારે વરસાદ પડવાથી કે કોઈ પણ જગ્યાએ વધારે પાણીના સરોવરો ભરાવાથી કે નદી નાળા છલકાવાથી વગેરે એવી ક્રિયાને કારણે પણ જે પૃથ્વીના પેટાળની અંદર જ્યારે પાણી જાય છે ને તો પૃથ્વીના પેટાળની અંદર તો વરાળ જ છે, તો વરાળની સાથે પાણી મિક્સ થશે તો શું થવાનું આપણે જાણીએ છીએ. અને એના કારણે જે ગરમ લાવા અને જે કોઈ પણ એનું એનું બાષ્પીભવન અને વરાળ ઉત્પન્ન થશે, એ વરાળ જગ્યા રોક જવાની કોશિશ કરશે. તો એ જગ્યા માટે શું કરશે કે કોઈ એવો નબળો ભાગ હશે, કોઈ એવો નબળો વિસ્તાર હશે, ત્યાંથી એ ભૂકંપ થાય અથવા તો જ્વાળામુખી ફાટે છે અને એના કારણે પણ ભૂકંપ આવે છે. આ વાત થઈ પાણીની વરાળ, તેરસો ગણી જગ્યા વરાળ રોકે છે પાણી કરતાં. ઓકે, બીજું પાંચમું કારણ છે આપણે માનવી પોતે. માનવી કઈ રીતે જવાબ? તમને પ્રશ્ન આવે કે ભાઈ આપણે કયા કારણથી આપણે જવાબદાર છે ભૂકંપ થવા માટે? તો આપણે મિત્રો ઘણા બધા પરિસ્થિતિની અંદર આપણે જવાબદાર છે. આપણે શું કર્યું છે કે મોટા મોટા સુરંગો બનાવ્યા છે. આજે પાતાળ કુવાઓની સંખ્યા ગુજરાતની અંદર ભારતભરમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે પાતાળ કુવાઓની સંખ્યા છે. આપણે શેઢે શેઢે આજે પાતાળ કુવા ખોદ્યા છે. આપણે કોલસાની ખાણો હોય, ખનિજ તેલના ક્ષેત્રો હોય, ક્ષારકામ હોય, એવી બોરિંગ હોય, અનેક જગ્યાએ આપણે પૃથ્વીને એક ગાળણી સ્વરૂપે આપણે કરી નાખી છે. અને દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લાઇમસ્ટોન કાઢી કાઢીને આપણે એના પોલાણ કરી નાખ્યું છે અને પોલાણને કારણે એ પૃથ્વીની અંદર ભૂકંપ આવવાની શક્યતા રહેલી છે. બીજી બાબત કે માનવી આજે ગગનચુંબી ઇમારતો બનાવે છે, મોટી ઇમારતો. હવે મિત્રો તમે વિચારો કે એકસો દસ માળની બિલ્ડિંગ હોય, હવે એ એકસો દસ માળની બિલ્ડિંગની અંદર એની અંદર પથ્થર કેટલો વપરાતો હશે, એની અંદર લોખંડ કેટલું વપરાતું હશે, એની અંદર સિમેન્ટ કેટલી વપરાતી હશે, એના એ વગેરે ફર્નિચર કેટલું હશે, તો એનો વજન તમે વિચારો કેટલો વજન થતો હશે. એ વજન પૃથ્વી પર તો આવવાનો જ છે અને ધરાતલ જે આપણું છે એ પૃથ્વી બધાને ઝીલે છે. આ પૃથ્વી પર એકસો ને ત્રીસ કરોડ કરતાં વધારે જનસંખ્યા આવે, તમે એવરેજ કોઈનો વજન ગણો, તમે કોઈ સિત્તેર કિલોના હોય, કોઈ દસ કિલોનો હોય, કોઈ પાંચ કિલોનો હોય, કોઈ પચાસ કિલોનો હોય, એવરેજ આપણે વજન ગણીએ તો એ વજન કેટલો થવાનો?
આટલા મોટી ઇમારતો, મોટા ડેમ, હવે નર્મદા ડેમ જે બન્યું છે મિત્રો, એકસો સાડત્રીસ મીટરની એની ઊંચાઈ, એકસો બાવીસ ત્રેવીસ મીટર એ ભરેલું હોય અને આમ પચાસ કિલોમીટર સુધી પાણીનો જથ્થો હોય અને આમ ચાર કિલોમીટર પહોળું હોય, તો તમે વિચાર કરો એ પાણીનો આપણે મકાન ઉપર એક હજાર લીટરની ટાંકી હોય પાણીની તો પણ એ આપણાથી હલતી નથી. તો આ તો કેટલું પાણીનો જથ્થો જે જગ્યાએ ભેગો થાય છે અને એને કારણે જે વજન આવે છે અને એ પૃથ્વી ઝીલે છે અને પૃથ્વીને કારણે એને કારણે જે પ્લેટો છે એ પ્લેટોની અંદર સહેજ દબાણ અનુભવે અને સહેજ દબાણ અનુભવે ત્યારે એની પારાવાર નુકસાન થાય છે. એટલે માનવી છે એના માટે જવાબદાર છે, બરોબર. બીજું કે આપણે કોઈ પણ જગ્યાએ અણુધડાકા અણુધડાકા મોટા બોમ્બ કે બ્લાસ્ટિંગ કરીએ છીએ તો ત્યારે પણ ધરાતલ ધ્રુજી ઉઠે છે. તમારી આજુબાજુમાં કોઈ પથ્થરની ખાણ હોય અને પથ્થરની ખાણની અંદર ડિટોનેટર જે ફોડવામાં આવે છે અને એને કારણે તમારા ઘરની અંદર વાસણો છે એ રાખેલા હોય એ ધ્રુજી ઉઠે છે, અથવા કોઈ ફર્નિચર છે, કાચ છે, તૂટી જાય છે. શું કામ કે ધ્રુજારી ઉત્પન્ન થાય છે? તો માનવી એના માટે જવાબદાર છે, બરોબર. અને લાસ્ટ કારણ છે હિમપ્રાત થાય, બરફની શિલાઓ ભેખડો ઘસે અને એકી સાથે જ્યારે વજન આવે તો ત્યારે આસપાસના વિસ્તારની અંદર ભૂકંપ આવવાની શક્યતા વધી જાય છે. બીજી, મોટા ખડકો જ્યારે પડે છે, કોઈ આખી ભેખડો છે, નેપાળ, ઉત્તરાખંડ એવા રાજ્યોની અંદર આપણે જોઈએ ને તો એ ઉત્તરાખંડ ને આપણે જે કેદારનાથ છે, બદ્રીનાથ છે, આ બધા સ્થળોની અંદર વારંવાર ટ્રાફિકની સમસ્યા થાય. શું કામ કે ભેખડો ખડી પડે છે, વધારે વરસાદને કારણે આખા પહાડો તૂટી પડે છે અને કોઈ એવા મોટા ખડકો જ્યારે તૂટે તો ત્યારે પણ ભૂકંપની શક્યતાઓ વધી જતી હોય છે. બીજી વાત કરી છે અવકાશીય ઉલ્કાઓ. ઉલ્કાઓ છે, ઉલ્કા વર્ષા થાય અને ઉલ્કા વર્ષાને કારણે મોટા ખાડા પડી જાય છે, તળાવ રચાઈ ગયેલા ઉદાહરણો પણ આપણી પાસે છે. તો જ્યારે એ ઉલ્કા પડે છે તો વિચારો તમે કે પૃથ્વીના પૃથ્વીના પેટાળમાં જ્યારે આવે છે, એટલે કે પૃથ્વીના પડ સાથે જે ટકરાય છે, તો અવકાશમાંથી જ્યારે એ ઉલ્કા વરસતી હશે તો એની સ્પીડ કેટલી હશે? તમે ખાલી પથ્થર નાખો તો એની સ્પીડ કોઈ એક દસ માઇલની બિલ્ડિંગ ઉપરથી તમે પથ્થર નાખો તો નીચે પડે ત્યારે કેટલો એ કોઈ વ્યક્તિને વાગે તો શું પરિસ્થિતિ થાય? હવે આ ઉલ્કાઓની જે તીવ્રતા વધારે હોય, એની ગતિ વધારે હોય અને એની એની માત્રા જો વધારે હોય અને એ જે જગ્યાએ પડે છે તો ત્યારે મિત્રો ભૂકંપ થવાની શક્યતા વધે છે. તો આ છ કારણો જોયા. હવે તમને ખ્યાલ આવી ગયો છે, શેષનાગ ઉપર કોઈ ભૂકંપ પૃથ્વી ટકેલી નથી, કોઈ રાક્ષસ આમ વાહો હલાવે અને ભૂકંપ થાય એવી કોઈ પરિસ્થિતિ નથી, કાચબાની અંદર કોઈ હાથીઓ ટકેલા છે એવું નથી, કોઈ લટકતી ડાળ ઉપર પૃથ્વી ટકેલી છે એવી જે આપણી દંતકથાઓ છે એ નથી. ભૂકંપ થવા પાછળના કારણો આ રહેલા છે. નહીં કે પૃથ્વી ઉપર પાપ વધી ગયો અને ભૂકંપ થાય. કેટલાક પૂર્વજોને આપણે આ એ સાંભળ્યું છે કે ભાઈ પૃથ્વી ઉપર હવે પાપ વધી ગયો ને એટલે ભૂકંપ થાય છે. નહીં, પાપ તો આપણે ઉત્પન્ન કર્યા છે. માનવી તરીકે આપણે જે સંતુલિત પરિસ્થિતિ જે છે, સંતુલિત પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આપણે ને આપણે ક્યાંક ભૂકંપ પાછળ જવાબદાર બનતા જઈએ છીએ. તો વિદ્યાર્થી, આ પરિસ્થિતિ ભૂકંપના કારણો સ્તરભંગની પ્રક્રિયા, જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂસંચલન, પાણીની વરાળ, માનવી અને હિમપ્રાત, મોટા ખડકો અને અવકાશીય ઉલ્કાઓ, આટલા કારણ ભૂકંપ પાછળ રહેલા છે. આટલી વાત રાખીએ, નવા મુદ્દા સાથે ફરી મળશું ત્યારે નવી ચર્ચાઓ સાથે આ પાઠને આપણે વિરામ આપીએ છીએ.